નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી સિરીઝ 4માં વિષય અર્થશાસ્ત્રમાં હું પ્રતિક પટેલ દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીના તમે 3 વિડીયો લેક્ચર જોયા હશે અને એ લેક્ચરમાં તમને સંતોષકારક માર્ગદર્શન મળ્યું હશે એવી હું આશા રાખું છું. તો એ બાબતને ધ્યાનમાં રાખી અને આજના ચોથા લેક્ચરમાં આપણે ફરીથી એકવાર મહત્ત્વની બાબતો વિશે ચર્ચા કરીએ છીએ. ત્રીજા લેક્ચરમાં મેં તમને જે તફાવત આપ્યા હતા કે આપણે પ્રકરણ વાઇઝ જે તફાવત કરવાના છે એ તફાવતમાં આપણે આજના લેક્ચરમાં એક તફાવતની વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું કે જેથી કરીને તમને ખબર પડી જાય કે તફાવત કેવી રીતે આપણે લખવા અને કેવી રીતે સરળતાથી યાદ રાખવા. તો એ માટે આપણે પ્રકરણ નંબર 9ની અંદર જે મેં તમને મોસ્ટ આઈએમપી તફાવત કહ્યો હતો એ તફાવતની આપણે ચર્ચા કરીએ છીએ. તો દરેક વિદ્યાર્થી મિત્ર ખાસ આ વિડીયોને જોવે એટલે જેથી કરીને આપણે એકદમ સરળ ભાષામાં આ તફાવત લખેલો છે. તમે એકાદ વખત અને વધુમાં વધુ તમે 2 વખત આ તફાવત વાંચશો એટલે મારા અનુભવના મત પ્રમાણે તમને એ તફાવત યાદ રહી જશે. એકદમ સરળ શૈલીમાં આપણે આ તફાવત લખેલો છે એટલે દરેક વિદ્યાર્થી મિત્રને ખાસ વિનંતી કે અત્યાર સુધી જો તમે તફાવત આ ન વાંચ્યો હોય અથવા વાંચ્યો હોય તો બી આ તફાવતને ખાસ જોઈ લેજો અને શક્ય હોય તો તમે એને લખી લેજો, જેથી કરીને તમને સરળતા રહે. તો આજના આ લેક્ચરમાં આપણે તફાવત શીખવાનો છે તે આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત.
ફરીથી એકવાર, આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો શું તફાવત, જે 3 માર્કના સંદર્ભમાં પરીક્ષામાં શું થતો હોય છે? પૂછાતો હોય છે. હવે આગળના લેક્ચરમાં મેં વાત કરી તે પ્રમાણે કે તફાવત લખતી વખતે ખાસ મુદ્દા લખવા પડશે. અને પહેલો મુદ્દો આપણે કયો લખવાનો છે આપણને બધાને ખબર છે, અર્થનો. તો હવે આપણે તફાવતની શરૂઆત કરીએ છીએ. તો શરૂઆતમાં આપણે શીખીશું કે આંતરિક વેપાર કોને કહેવાય અને વિદેશ વેપાર કોને કહેવાય. તો આંતરિક વેપાર એટલે આપણે સાદી ભાષામાં બધાને ખબર છે અને આપણે વાત વાતમાં બોલતા હોઈએ છીએ એ જ વ્યાખ્યા આપણે લખવાની છે કે આંતરિક વેપાર એટલે દેશની સરહદની અંદર થતો વેપાર. આપણો જે ભારતનો નકશો છે એ ભારતના નકશાની વચ્ચે આપણે જે વેપાર કરીએ એ આપણો કયો વેપાર છે? આંતરિક વેપાર છે. અને વિદેશ વેપાર જોઈએ તો દેશની સરહદને ઓળંગીને થતો વેપાર એ વિદેશ વેપાર તરીકે ઓળખાય છે. તો પહેલો મુદ્દો આપણો એકદમ સરળ રહ્યો અર્થનો. તો અર્થમાં આપણે એવી રીતે લખવાનું છે, દેશની સરહદમાં થતો વેપાર એટલે આંતરિક વેપાર. બરાબર? પણ લખતી વખતે આપણે જ્યારે પેપરમાં લખીએ એટલે થોડુંક આનાથી વિસ્તારપૂર્વક લખવું પડશે કે જે વેપાર દેશની સરહદની અંદર થાય તેને આંતરિક વેપાર કહેવાય. ફરીથી એકવાર કે જે વેપાર દેશની સરહદની અંદર થાય એને આપણે આંતરિક વેપાર કહીશું. હવે આ વ્યાખ્યા આવડે એટલે આંતરરાષ્ટ્રીય વેપારની વ્યાખ્યા તો તમને આપમેળે આવડી જાય. તો એનો મતલબ શું થયો? તો આંતરરાષ્ટ્રીય વેપારમાં શું આવે? તો દેશની સરહદને આપણે શું કરવાની? ઓળંગી દેવાની. એટલે એની વ્યાખ્યા પણ આસાનીથી આપણે આવી લખી શકીએ છીએ, દેશની સરહદ ઓળંગીને થતો વેપાર, ઓળંગીને થતો વેપાર એટલે એને શું કહેવાય? વિદેશ વેપાર.
ખ્યાલ આવી ગયો? તો પહેલો મુદ્દો દરેકને યાદ રહી ગયો હશે. ફરીથી એકવાર, દેશની સરહદની અંદર થતો વેપાર એ આંતરિક વેપાર અને દેશની સરહદની બહાર થતો વેપાર એ વિદેશ વેપાર છે. તો આ અર્થનો મુદ્દો આપણે પૂરો કર્યો. હવે બીજો મુદ્દો આપણે લખીશું ઉદાહરણ. ઉદાહરણ હંમેશા કાલ્પનિક હોય, આ ખાસ યાદ રાખવાનું. એટલે પાઠ્યપુસ્તકમાં જે ઉદાહરણ આપ્યું છે એ જ ઉદાહરણ લખવું એવું જરૂરી નથી. ઉદાહરણ આપણે કાલ્પનિક લખવાનું છે. એટલે હું જે ઉદાહરણ લખું એ જ ઉદાહરણ તમારે તૈયાર કરવાનું, એ જ લખવું એવું જરૂરી નથી. પણ એક ઉદાહરણ આપણે લખવું પડે તો ઉદાહરણને આપણે આવી રીતે લખીએ છીએ કે ગુજરાતમાંથી કાપડ પંજાબમાં મોકલવું અને પંજાબના ઘઉં ગુજરાતમાં લાવવા, ગુજરાતમાં લાવવા. આ કયા વેપારનું ઉદાહરણ થયું? આંતરિક વેપારનું. જો સરહદ બદલાઈ નથી, ગુજરાત બી ભારતમાં અને પંજાબ બી ભારતમાં, તો આ કયો વેપાર થયો? આંતરિક વેપાર. હવે વિદેશ વેપારના ઉદાહરણ જોઈએ તો આસાનીથી તમને આવડી ગયું. તો વિદેશ વેપારમાં આપણે આ જ ઉદાહરણ લઈએ પણ થોડોક ફેરફાર કરીએ તો આપણે એવું લખી શકીએ છીએ કે ગુજરાતમાંથી કાપડ અમેરિકામાં મોકલવું. બરાબર? તો સરહદ જો ઓળંગાઈ ગઈ અને અમેરિકાના યંત્રો ગુજરાતમાં લાવવા. બરાબર? તો બે મુદ્દા આપણા યાદ રહી ગયા. હવે બીજી એક મહત્વની બાબત, ઘણી વખત વિભાગ સીમાં આ બે મુદ્દામાંથી એક પ્રશ્ન પૂછાતો હોય છે કે આંતરિક વેપાર અને વિદેશ વેપારનો અર્થ ઉદાહરણ આપો. ફરીથી એકવાર, આંતરિક વેપાર અને વિદેશ વેપારનો અર્થ અને ઉદાહરણ આપો એવો વિભાગ સીમાં પ્રશ્ન પૂછાતો હોય છે. તો આ તફાવતમાંથી આપણો એક વિભાગ સીનો પણ પ્રશ્ન તૈયાર થઈ જાય છે. તો બે મુદ્દા દરેક વિદ્યાર્થીને યાદ રહી ગયા હશે એવી હું આશા રાખું છું. હવે ત્રીજો મુદ્દો, ત્રીજા મુદ્દાની અંદર આપણે શીખવાનું છે તે, તો ત્રીજો મુદ્દો આપણો આવશે વાહન વ્યવહાર ખર્ચ.
હવે મુદ્દાનું ટાઇટલ લખીએ ને એના ઉપરથી જ તમને ખબર પડી જાય. હવે વાહન વ્યવહાર ખર્ચ, વાહન વ્યવહાર ખર્ચ એટલે ખબર પડી કે વસ્તુ બન્યા પછી એ વસ્તુને વેચાણ સ્થળ સુધી પહોંચાડવું પડે અને પહોંચાડવા માટે આપણે જે ખર્ચ કરીએ ને એને વાહન વ્યવહાર ખર્ચ કહેવાય. તો તમે બધા જાણો છો કે કયા વેપારમાં આપણે વાહન વ્યવહાર ખર્ચ વધારે કરવું પડે, બોલો તો ખ્યાલ હશે જ. તો વિદેશ વેપારમાં આપણે વાહન વ્યવહાર ખર્ચ કેવું કરવું પડે? વધારે, કારણ કે સરહદને ઓળંગીને આપણે મોકલવાની છે વસ્તુ. તો આ મુદ્દાને પણ આપણે આસાનીથી આવી રીતે લખી શકીએ છીએ કે આંતરિક વેપારમાં વિદેશ વેપાર કરતા, સાંભળજો, આંતરિક વેપારમાં વિદેશ વેપાર કરતા વાહન વ્યવહાર ખર્ચ ઓછું આવે છે. યાદ રહી ગયો? વ્યવસ્થિત લખવાનું છે, ખાલી એવું નથી લખવાનું કે આંતરિક વેપારમાં વાહન વ્યવહાર ખર્ચ ઓછો થાય છે, પણ તમારે આ રીતે વ્યવસ્થિત લખવું પડશે કે આંતરિક વેપારમાં વિદેશ વેપાર કરતા વાહન વ્યવહાર ખર્ચ કેવો ઓછો આવે છે. તો આનાથી વિરુદ્ધ વિદેશ વેપારમાં આવશે. તેમાં શું લખી શકીએ કે વિદેશ વેપારમાં આંતરિક વેપાર કરતા વાહન વ્યવહાર ખર્ચ કેવો વધારે થાય છે. ખ્યાલ આવી ગયા? ત્રણ મુદ્દા તૈયાર, રેડી. હવે મુદ્દા નંબર 4 તરફ આપણે આગળ વધવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ચોથા મુદ્દામાં આપણે શીખીશું. તો ચોથા મુદ્દામાં આવશે કદ. હવે કદનો મુદ્દો તમને ખબર હશે, 11માં આપણે શીખી ગયા હતા કે આંતરિક વેપારનું કદ વિદેશ વેપારના કદ કરતા કેવું નાનું હોય છે. કદ એટલે કાર્યક્ષેત્ર, એટલે આંતરિક વેપારનું કદ વિદેશ વેપારના કદ કરતા કેવું નાનું હોય છે. અને વિદેશ વેપારમાં આપણે શું લખી શકીએ કે વિદેશ વેપારમાં આંતરિક વેપાર કરતા કદ કેવું મોટું હોય છે. બોલો, ચાર મુદ્દા ક્લિયર થઈ ગયા એકદમ આસાનીથી. પહેલા મુદ્દામાં આપણે અર્થ ભણ્યા, બીજા મુદ્દામાં ઉદાહરણ, ત્રીજા મુદ્દામાં વાહન વ્યવહાર ખર્ચ, ચોથા મુદ્દામાં કદ. હવે પાંચમો મુદ્દો આપણો આવશે જોખમ. હવે થોડુંક વિચારીએ એટલે આ મુદ્દો પણ આપણને તૈયાર થઈ જાય કે હવે કયા વેપારમાં તમને જોખમ વધારે લાગે. તમે ગુજરાતમાંથી કાપડ પંજાબમાં મોકલો કે ગુજરાતમાંથી કાપડ અમેરિકા મોકલો, તો આ બેમાંથી તમને જોખમ ક્યાં વધારે લાગે? તો ગુજરાતમાંથી આપણે કાપડ અમેરિકા મોકલીએ ને ત્યારે આપણને જોખમ કેવું લાગે છે? વધારે. તો આના પરથી આપણે મુદ્દામાં એવું લખી શકીએ છીએ કે આંતરિક વેપારમાં જોખમનું પ્રમાણ કેવું ઓછું હોય છે.
અને વિદેશ વેપારમાં જોખમનું પ્રમાણ કેવું? વધારે હોય છે. ખ્યાલ આવી ગયો? તો આપણા પહેલા મુદ્દામાં અર્થ, બીજા મુદ્દામાં ઉદાહરણ, ત્રીજા મુદ્દામાં વાહન વ્યવહાર ખર્ચ, ચોથા મુદ્દામાં કદ, પાંચમા મુદ્દામાં જોખમ. હવે છઠ્ઠો મુદ્દો આપણે લઈશું નાણાંની ચૂકવણી. હવે નાણાંની ચૂકવણી પણ તમને ખબર પડી જશે કે જ્યારે આંતરિક વેપાર કરીએ ત્યારે નાણાંની ચૂકવણી એક જ ચલણમાં થાય, એ ભારતીય રૂપિયામાં. આપણે ગુજરાતમાંથી કાપડને પંજાબમાં મોકલ્યું તો પંજાબવાળા આપણને ભારતીય રૂપિયો જ આપશે, પંજાબી ડોલર ના આપે. આ ખાસ ધ્યાન રાખવાનું. એટલે આંતરિક વેપારમાં નાણાંની જે ચૂકવણી કરીએ છીએ ને, એ નાણાંની ચૂકવણી એક જ ચલણમાં થશે, એ આપણા દેશના ચલણમાં જ થશે. જ્યારે વિદેશ વેપારમાં આપણે જે નાણાંની ચૂકવણી કરીશું ને, એ એક કરતાં વધારે ચલણમાં થાય છે, એક કરતાં વધારે ચલણમાં. યાદ રહી ગયું? તો નાણાંની ચૂકવણી આંતરિક વેપારમાં એક જ ચલણમાં થશે અને વિદેશ વેપારમાં એક કરતાં વધારે ચલણમાં થશે. ત્યાર પછીનો મુદ્દો આપણે લઈએ તો કાયદો અને વ્યવસ્થા. હવે તમને બધાને ખબર છે કે આંતરિક જે વેપાર હશે ને, એ આંતરિક વેપારમાં જે વેપારી હશે ને, એ દેશના કાયદાથી પરિચિત છે અને દેશના કાયદાથી પરિચિત છે ને એટલે એના વેપારમાં મુશ્કેલી ઓછી પડે છે. અને વિદેશ વેપાર એક એવો વેપાર છે કે એમાં વેપારી વિદેશના કાયદાથી પરિચિત હોતો નથી, એટલે એના વેપારમાં મુશ્કેલી કેવી પડે છે? વધારે. એટલે આ મુદ્દામાં તમારે લખવું હોય તો કઈ રીતે લખી શકાય? તો આમ લખી શકાય કે આંતરિક વેપારમાં વેપારી દેશના કાયદાથી પરિચિત હોવાને કારણે વેપારમાં મુશ્કેલી ઓછી પડે છે. અને વિદેશ વેપારમાં તમે આ રીતે લખી શકો કે વિદેશ વેપારમાં વેપારી વિદેશના કાયદાથી અપરિચિત હોવાને કારણે વેપારમાં મુશ્કેલી ત્યાં કેવી પડે છે? વધારે પડે છે. અને તફાવતનો હવે આપણે છેલ્લો મુદ્દો જોઈએ તો છેલ્લો મુદ્દો તમારો આવે છે અન્ય નામ. હવે અન્ય નામની આપણે વાત કરીએ તો આંતરિક વેપારને આપણે રાષ્ટ્રીય વેપાર તરીકે, ફરીથી એકવાર યાદ રાખીએ, આંતરિક વેપારને આપણે રાષ્ટ્રીય વેપાર તરીકે અને બીજું નામ એનું આવશે આંતરપ્રાદેશિક વેપાર તરીકે ઓળખીએ છીએ.
ફરીથી એકવાર, જે આંતરિક વેપાર છે એના બે નામ છે, એક રાષ્ટ્રીય વેપાર અને આંતરપ્રાદેશિક વેપાર. જ્યારે વિદેશ વેપારમાં આપણે નામની વાત કરીએ તો વિદેશ વેપારનું નામ આવશે એક જ. તો વિદેશ વેપારને આપણે આંતરરાષ્ટ્રીય વેપાર તરીકે ઓળખીએ છીએ. કયા વેપાર તરીકે? આંતરરાષ્ટ્રીય વેપાર તરીકે. તો અહીંયા આપણો કમ્પ્લીટ તફાવત પૂર્ણ થયો. ફરીથી તફાવતની અંદર આપણે પહેલો મુદ્દો અર્થ શીખ્યા, ઉદાહરણ શીખ્યા, વાહન વ્યવહાર ખર્ચ શીખ્યા, કદ, જોખમ, નાણાંની ચૂકવણી, કાયદા અને વ્યવસ્થા અને છેલ્લે આપણે અન્ય નામ શીખ્યા. તો જે રીતે જેટલા માર્કમાં તફાવત પૂછ્યો હોય એ પ્રમાણે તમારે મુદ્દા લખવાના રહેશે. તો આજના લેક્ચરમાં આપણે એક મહત્વના તફાવતની ચર્ચા કરી. હવે અગાઉની જે ચર્ચા હતી એમાં એક આ ચર્ચા પણ તમે નોંધી લેજો. હવે લેક્ચર નંબર 5માં બીજી ઘણી બધી મહત્વની વાતો કરીશું. તો આ લેક્ચરના અંતે તમને જે શ્રીમદ ભગવદ્ ગીતાનો જે ઉપદેશ દર્શક જે શ્લોક આપવામાં આવે છે એનું મનન કરવું, એને વાંચવો, જેથી કરીને આપણા આત્મવિશ્વાસમાં, આપણા મનોબળમાં વધારો થાય અને પરીક્ષામાં આપણે સારામાં સારા ગુણ લાવી શકીએ. આભાર.